જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 10નો 16મો શ્લોક સમજીશું. વ્યક્તુમર્હસ્યશેષેણ દિવ્યાયાત્મ વિભૂતયઃ યાભિર્વિભૂતિભિર્લોકાનિમાસ્ત્વં વ્યાપ્ય તિષ્ઠસી. જેમના વડે આપ સર્વ લોકોમાં વ્યાપ્ય છો તે આપના દૈવી ઐશ્વર્ય વિશે કૃપા કરીને મને વિગતવાર કહો. આ શ્લોકમાં એવું જણાય છે કે અર્જુન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ વિશેના પોતાના જ્ઞાનથી પહેલાથી જ સંતુષ્ટ થઈ ગયો છે. કૃષ્ણ કૃપાથી અર્જુનને પોતાના અનુભવ, બુદ્ધિ તથા જ્ઞાન અને સાધનોથી મનુષ્ય જે કંઈ પામી શકે તે પ્રાપ્ત થયેલું છે અને તે કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે સમજી ચૂક્યો છે. તેના મનમાં કોઈ શંકા નથી. તેમ છતાં તે કૃષ્ણને તેમના સર્વવ્યાપક પ્રકૃતિ વિશે વિગતે સમજવા અનુરોધ કરી રહ્યો છે. સામાન્ય રીતે બધા લોકો અને ખાસ કરીને નિર્વિશેષવાદીઓ ભગવાનની સર્વવ્યાપકતા અંગે વધુ ઉત્સુક હોય છે. તેથી અર્જુન કૃષ્ણને પૂછે છે, કૃષ્ણ વિશે વિભિન્ન શક્તિઓથી પોતાના સર્વવ્યાપક પાસામાં કેવી રીતે વિદ્યમાન રહે છે તે જાણવા ઉત્સુક છે. અર્જુન સામાન્ય લોકોના હિતાર્થે જ આ સર્વ પ્રશ્ન પૂછી રહ્યો છે એ આપણે જાણવું જોઈએ. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.